શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ ગિરાજની ની તરેડીના અંદર ઘણા બધા ગામો હતા એક ગામ અને આ ગામનું નામ છે સખીતારા ગામ અને સખીતારા ગામના અંદર એક માંડલિયા પાંડે નામનો બ્રાહ્મણ રહે આ બ્રાહ્મણના ત્યાં એના પુત્રના ત્યાં નવી નવી વહુ એ પરણીને આવેલી અને જ્યાં નવી વહુ એ પરણીને આવી છે ત્યાં તો બધા જ ગામવાળા લોકો ભેગા થઈને જોવા આવે છે આ વહુ કેવી છે ગામડાના અંદર આ રિવાજ કે કોઈ પણ નવ નવી વહુ પરણીને આવે બધા લોકો જોવા આવે આ વહુ કેવી અને ખરેખર એના પુત્રની જે વહુ હતી એટલી બધી સંસ્કારી સુંદર સુશીલ રૂપાળી હતી પ્રાપ્ત થઈ કયા જન્મના સારા કર્મો હશે એના પ્રતાપ રૂપે આવી સારી સુંદર સુશીલ વહુ અમારા ઘર આંગણે આવી છે એ અમારા ભાગ્ય આખા ઘરના અંદર પ્રસન્નતા વાતાવરણ બધા ખુશ ખુશ ખુશમાં હતા પણ આ જીવનનો એક સિદ્ધાંત છે કે જ્યાં અતિશય ખુશી આવે ને પછી એના જ બીજા દિવસે એવું કઈક વિચિત્ર દુઃખ આવી જાય કે આખી ખુશી ભૂલાઈ જાય છે બધું સરસ ચાલતું હોય ને ક્યાંક એવો વિઘ્ન આવી જાય કે માણસ આનંદના અંદર એ રસના અંદર ભંગ પડી જતો હોય છે એ ભગવાન કહી લીલા હૈ બધા લોકો ખૂબ વખાણ કરે વહુ પણ ખૂબ પ્રસન્ન હતી સાસુ સસરા ખૂબ પ્રસન્ન હતા પણ હવે આ પ્રસન્નતામાં કઈક ભંગ પડી રહ્યું છે પાંચ સાત દિવસ હજી તો લગ્ન ના થયા હશે ને ત્યાં એવા સમાચાર આવ્યા છે કે જે ભેંસ ચરવા ગઈ છે ને એ ભેંસ ખોવાઈ ગઈ છે ગામડાના અંદર ભેંસ ખોવાય એટલે બહુ મોટી વાત કહેવાતી એ જમાનામાં તો ભેંસ જ હીરો હતો ભાઈ ભેંસના આધાર પર પોતાની આજીવિકા ચાલતી ગામડાના અંદર ખોવાય એટલે બહુ મોટી ઘટના કહેવાય અને આ ઘરમાં ભેંસ ખોવાય છે અને ક્યાંક બહુ શોધવામાં આવી પણ પેલી છીકડીની ડબ્બી જડી નથી રહી સાસુ ની ડબ્બી ખોવાય ભેંસ ખોવાય છેકડી ડબ્બી ખોવાય અને આ સાસરિયાઓને થયું કે આ જ્યારથી વહુના પગલા અમારા ઘરમાં પડ્યા છે અમારા જીવનમાં દુઃખ આવ્યું છે આ વહુ એ સારા પગલા લઈને ઘરે આવી નથી

વહુ વિચાર કરે ભેંસ ચરાવા ગ્વા જાય ખોડાવે ગ્વા અને સુટલા મારે ખાવાના શું આના પહેલા કોઈએ પણ ભેંસ ખોડાવી નહીં હોય ત્યારે કોને સુકા રોટલા ખાતા હશે અતિશય દુખી થઈ છે અને વારંવાર એની સાસુ એને મેણા માર્યા કરે કે હે વહુ તું આવી ત્યારથી અમે દુખી છે હવે એ વહુ નું કોણ બિચારી આજે પણ ગામડાઓના અંદર અમુક સમાજના અંદર અમુક જગ્યાએ આજે પણ આ માન્યતાઓ છે કે બહુ સારા પગલા લઈને આવી અને બહુ ખરાબ પગલા લઈને આવી આ માન્યતાઓમાં કઈ જ તથ્ય નથી શા માટે આ જીવનના અંદર ને આ વિશ્વના અંદર સ્ત્રીઓને કોસવામાં આવે શા માટે સ્ત્રીના ભાગ્ય ઉપરથી જ પોતાનું ભાગ્ય આપણે નક્કી કરતા હોઈએ છીએ શું આપણું ભાગ્ય કદાચ ખરાબ ન હોઈ શકે કે આપણને આવી સ્ત્રી ઘરમાં આવી કોઈના આવાથી જો આપણું ખરાબ થતું હોય આ દુનિયાના અંદર આ માન્યતા છે કોઈના ખરાબ થતું નથી અને કઈ સારું થતું નથી આ સંજોગ છે એ ભાગ્ય ખરાબ કે ગયા જન્મમાં એને પોતાની પત્નીને બહુ દુખ આપ્યું હશે એ જ પત્ની આવતા જન્મમાં જયારે એના ઘરે આવે છે એને દુઃખ મળે છે આપણા ભાગ્યને કોસો ને કિસી દુસરે કે ભાગ્ય કો આમ ક્યુ કોશે આ માન્યતા છે આ સમાજના અંદર એવી ખોટી માન્યતાઓ ચાલી રહી છે અને માન્યતાના આધાર પર આપણે જીવીએ છીએ એટલે આપણે કહીએ આ બિલાડી આવીને ત્યારથી મારું ખોટું થયું કાળી બિલાડી વચ્ચેથી ગઈ એટલે અશુભત થશે અશુભત થશે અશુભત થશે આ બિલાડી તો આવ નકામી છે અને બિલાડીઓને તો મારી જ નાખવી જોઈએ ક્યાં બિલાડી વચ્ચે છે એવા ગુસ્સે થાય કા બિલાડી અને આપણે બિલાડી પર ગુસ્સો કરીએ આ બિલાડી અરે બિલાડી તો સૂચક છે છે બિલાડીએ શું આપણે એવું કાલી બિલાડી મારા વચ્ચેથી ગઈ એટલે મારું ખોટું થયું એવું કોણે કીધું બિલાડી તો સૂચક છે ભગવાન આપણને બિલાડીના સૂચન દ્વારા એલર્ટ કરે છે ભગવાન જાણે છે કે આ માણસનો આજનો દિવસ એ અસફળ દિવસ છે અને ભગવાન શું કરે છે કે કાડી બિલાડીને પ્રેરણા કરે છે કે જા આ માણસના વચ્ચેથી તું ગુજાર એટલે પેલો એલર્ટ થાય કે આજનો દિવસ એનો ખરાબ છે આજના દિવસમાં સંભાળીને પોતાનો દિવસને गुजारे એને કોઈ પણ જાતની દુર્ઘટના થવાની સંભાવના છે આ તો સૂચક છે એમાં બિલાડીનો શું દોષ આપણે બિલાડીને ખોટી બનાવી બિલાડી આવી બિલાડી તેવી કાલ ઉઠીને કાંદિવલી પાંચસો બિલાડી ભેગી થઈને મીટિંગ કરે ને એવું કે આ મનુષ્ય જ્યારે જ્યારે આપણા વચ્ચેથી જાય છે ને એકે કે ઉંદેડી મળતી નથી આપણે બિલાડીને ખરાબ ગણીએ આપણા માટે બિલાડી આપણને ખરાબ ગણશે એ બિલાડી તો સૂચક છે ટ્રેન પકડવામાં કે ફ્લાઇટ પકડવામાં મોડું થતું હોય પેલો સિગ્નલ વચ્ચે લડે બોમ્બેમાં તો બહુ નડે આ આ સિગ્નલ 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 તો છે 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 ને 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 ટ્રાફિક તેવું ક્યાં હેરાન તો એમાં સિગ્નલ શું કરવાનું સિગ્નલ પર આખો ગુસ્સો કાઢે પણ સિગ્નલ શું કરે એમાં સિગ્નલ એનું કામ કરે છે તું વહેલો નીકળ ને ઘરેથી દુનિયામાં આપણે જયારે બીજાને કોશીયે છે ને કારણ કે પોતાને કોસી શકતા નથી પોતાના જાતને આપણે બધા બહુ વાલા છે આપણે પોતાના જાતને કોસીશું જ નહીં હું તો રાઈટ જ હોઉં હું તો સાચો જ હોઉં હું કહું એ સાચું જ હોય હું કહું એ બરાબર જ હોય બીજો જ દોષ કરે ને હંમેશા આપણે એવું માનીએ છીએ કે આપણે બધા બહુ સાચા મહાન આ શનિ મારા કુંડલીમાં આવીને એવો હેરાન કરે છે પણ શનિનો હું દોષ આ રાહુ એવો નડ્યો છે ને રાહુનો શું દોષ શનિ રાહુ પર ગુસ્સો કાઢે શનિ રાહુ શું છે સૂચક છે તમારા પૂર્વ જન્મના કર્મ અનુસાર તમારા કુંડલીના અંદર આ શનિ રાહુ ને મંગળ ને ગુરુ ને બધા જ ગ્રહો બેસી જાય છે એ ઇન્ડિકેશન કરે છે એ તમને સૂચવે છે કે તમારા જીવનના અંદર આવું આવું થવાની સંભાવના છે એનું ઇન્ડિકેશન એ ગ્રહ કરે છે તમારા જ કર્મ અનુસાર તમે જે કર્યું છે એનું જ ઇન્ડિકેશન ગ્રહ તમને આપે છે આવું થવાનું છે થર્મામીટર શું છે તમારા અંદર જે ટેમ્પરેચર હોય એને બતાડે છે તો તમારા અંદર ટેમ્પરેચર છે તો થર્મામીટરમાં આવ્યો થર્મામીટર શું આ કેમાં આપણે થર્મામીટરનો વાક કાઢીએ આ થર્મામીટર છે ને પણ એનો શું વાક તારો ટેમ્પરેચર છે માં આવે છે આપણા કર્મોનું જે ટેમ્પરેચર છે પૂર્વ જન્મનું એ ગ્રહના રૂપે આપણને દેખાય છે એ નડે છે આપણા જ કર્મો નડે છે ઉસમે ગ્રહ કા કે દોષ આ બધી વસ્તુ સંસારના અંદર સૂચક છે આ માન્યતા છે કાકનું આવું ને પડવું સચિન તેંડુલકર આજે પણ પેલો ગવાસ્કર દ્વારા આપેલો પેડ ને પહેરે છે પગમાં એને એવું લાગે છે મારી બધી સેન્ચુરી આનાથી જ વાગે છે ગવાસ્કરે આપ્યું હશે લકી પેડ હજી ફેરી રાખે છે એને શું કહેવાય સુપરસ્ટિશિયસનેસ માન્યતાઓના આધારે જ્યારે માણસ જીવતો થઈ જાય અને એ માન્યતાઓ ઘણીવાર સમાજના અંદર વ્યક્તિને પહોંચાડતી હોય છે એનું આપણે ઘણીવાર ધ્યાન નથી રાખતા હોતા આના પગલાથી મારા જીવનમાં સુખ મળે છે દુઃખ મળે છે આ જ્યારથી મારા જીવનમાં આવ્યો છે ત્યારથી હું ત્રસ્ત થયો છું આ ઘરમાં જ્યારથી અમે રહેવા ગયા છે ત્યારથી અમે હેરાન થયા છે અને આપણી માન્યતા છે ને આપણા અહંકારોથી જડાયેલી હોય છે અને એ માન્યતાઓમાં આપણે જડ બની જઈએ છીએ એમાં પછી કેવલ આપણું વિચારીએ બીજાનું વિચારીએ નહીં અને આપણા હિત માટે બીજાને પણ હેરાન કરીએ હર્ટ કરીએ એની આપણને કદર નથી હોતી પરવા નથી હોતી જબ હમ હમ માન્યતા કે અંદર દ્રઢ હો જાતે દૂસરો કો દુખી કરવા માંથી કોઈ શર્મ નહી ઉસકો હર્ટ કર ડેગે દિલ પીડા દેગે કે હમે કોઈ શરમ નહીં ક્યુકિ હમ હમારા હિત કેવલ ચાહતે હે ના આપણા અહંકાર સ્પર્શ કરે છે ને ત્યારે જ માણસ એ ડિસ્ટર્બ થાય છે આ ડિસ્ટર્બન્સ ક્યાંથી આવ્યો જગતના અંદર અહંકારના સ્પર્શ ઉપર વેન સમથિંગ વિલ ટચ યોર ઈગો એટ દેટ પર્ટિક્યુલર પોઈન્ટ ઓફ ધ ટાઈમ યોર માઇન્ડ વિલ ગેટ ઇનસ્ટેબલ એન્ડ દેટ ઇનસ્ટેબિલિટી એ કઈક ને કઈક ઊંધું તમારા પાસે કરાવશે અને એ કઈક ને કઈક ઊંધું કરાવશે ને એના અંદર તમે જાણતા નથી તમે સાચું કરો છો કે ખોટું કરો છો કેમ કે એ વખતે તમને કેવલ તમારો અહંકાર દેખાય છે ધેન યુ વિલ નોટ કેર ફોર 애니બોડીઝ ફીલિંગ્સ યુ વિલ હર્ટ 애니બોડી ઇન યોર લાઈફ બીકોઝ એટ ધેટ પર્ટીક્યુલર ટાઈમ યુ આર જસ્ટ યુ કેવળ હું પોતાનો જ વિચાર કરું અને એ વખતે કેટલાના દિલોને આપણે દુખાવી દેતા હોઈએ છે આ અહંકાર જેટલો માણસ ભરાય છે એટલો પોતે પણ દુઃખી થાય છે અને બીજાને પણ દુઃખી કરે છે આ ભરેલો માણસ જ દુઃખી થાય છે અને કરે છે આ હૃદયના અંદર જેટલો અહંકાર વધશે એટલો ગુસ્સો વધશે એટલો ક્રોધ વધશે એટલી ઈર્ષા વધશે એટલું દ્વેષ વધશે એટલી રિવિંગ ભાવના આવશે એટલી અશાંતિ વધશે શરીરને તો આપણે રોજ સ્નાન કરીએ છીએ પણ મનના અંદર એટલું બધું ભરીને રાખીએ છીએ કે એને કાઢવા માટે આપણને ટાઈમ પણ મળતો નથી બિકોઝ માણસ એટલો વ્યસ્ત છે પોતાના દુનિયાના અંદર કે એના માટે સમય મળતો નથી કે પોતાના મનને જઈને શાંતિથી બે મિનિટ વાત કરે કે મન તારા અંદર શું શું ભરાયું છે ઘરના અંદર બહુ ધૂળ ભરાયેલી હોય તો સાફ કરવું પડે પણ ઘરને ખોલો તો સાફ થાય ને ઘર ખોલતા જ ના હોય તો ક્યાંથી સાફ અમેરિકા વાળા બધા ભારતમાં ઘર લઈને બેસી જાય પછી ખોલે જ નહીં એક વર્ષ સુધી આવે ત્યારે ઘર ગંદુ મળે પછી સાફ કરવા બેસે મેન્ટેનન્સ ના થાય શરીરનું જે મેન્ટેનન્સનું ખ્યાલ રાખવામાં આવે છે મનનું પણ મેન્ટેનન્સ થવું જોઈએ પણ મનનું મેન્ટેનન્સ થતું નથી આપણે ભરાતા જઈએ છીએ અને ભરાતાના અંદર આપણે એમાંય ક્યાંક ને ક્યાંક સંતોષનો અનુભવ કરીએ છીએ બિકોઝ ધેન વી આર નોટ લિવિંગ ફોર અવર ઓન સેલ્ફ વી આર નોટ લિવિંગ ફોર અધર્સ એટ ધેટ ટાઈમ વી આર લિવિંગ ફોર જસ્ટ અવર ઓન ઈગો મારા અહંકારને કઈ રીતે સંતોષ મળે એના માટે અંદર શાંતિ માણસ પોતે પોતાના અંદર અનુભવતો નથી અંદરથી અશાંત છે બહારના સુખથી શું શાંતિ મળવાની કરોડપતિ પણ ક્યાંક ને ક્યાંક અશાંત છે અને ગરીબ માણસ રોડપતિ પણ અશાંત છે એનું ફરક શું છે આ મનનો રોગ

કૃષ્ણ ભગવાન અર્જુન કીધું જા બીજો ગાલ આગળ લઈ જા ગાંધી નીતિમાં અમારે કૃષ્ણ ભગવાન નથી માનતા અન્યાયના ના ખિલાફ જો તમે બંગડી પહેરીને બેસી જાઓ એ શર્મ છે કૃષ્ણ ભગવાન કૃષ્ણ ભગવાન કરે છે યુદ્ધ કરવાની પ્રેરણા કૃષ્ણ પોતે સાક્ષાત આપે છે અર્જુનને કર યુદ્ધ અને યુદ્ધ ગુસ્સા વગર ક્યાંથી થાય યુદ્ધ પ્રતિશોધ વગર ક્યાંથી થાય પણ એ પ્રતિશોધ જો સમાજના હિતમાં હોય રાષ્ટ્રના હિતમાં હોય હોવું જોઈએ ગુસ્સો ખરાબ નથી પણ ગુસ્સા ગુસ્સો ખરાબ છે પણ ખરાબ હોતો નથી પણ શસ્ત્રને કઈ રીતે ઉપયોગ કરો છો એની ઉપયોગીતા ઉપર શસ્ત્ર એ ખરાબ બને છે તમે ગન રાખશો ને તો ગન ખરાબ નથી તમને કોઈ મારવા આવે તમારી કોઈ હત્યા કરવા આવે અને એ વખતે તમે ગનનો ઉપયોગ કરો તો તમે એ ગનથી તમારી લાઈફને સેવ કરી શકો છો પણ કદાચ બુદ્ધિ વગરના નિર્ણયો વગર જો એ ગન આમ તેમ ઉપયોગ કરવામાં આવે એ જ ગન તમને ગેરમાર્ગે તમને ફાંસી પર પણ લટકાવી શકે છે એ જ ગન તમને ફાંસી પર લટકાવી શકે છે કોણે કીધું ગન ખરાબ છે ગનનો કઈ રીતે ઉપયોગ કરવામાં આવે છે આ દુનિયાના અંદર ઇમોશન્સ એ ખરાબ નથી પણ ઇમોશન્સને કઈ રીતે તમે ઉપયોગ કરો છો એના ઉપર એ સારો ને ખરાબ બને છે ગુસ્સો એ ખરાબ નથી રડવું એ ખરાબ નથી અમુક વિષયોમાં રડવું એ સારું છે અમુક વિષયોમાં ભાવના પ્રગટ કરવી એ સારું છે પણ વગર કારણે પેલા રોતલના જેમ ઉદાસ થઈને ફરવું હું તો બહુ ઉદાસ છું તો બહુ આમ છું તો બહુ તેમ છે ખાલી ખાલી અશાંતિને ગળે લગાડવીને નાની નાની વાત પર રડવું એ રડવું પાછું ખરાબ એ ઓવર છે ઓવર રડવું એ સારું નહીં ઓવર ગુસ્સો એ સારું નહીં ઓવર હસવું એ સારું નહીં ઇમોશન્સને યુટિલાઈઝ કરવાના છે આ બધા રંગો છે ભાઈ જીવનના કોઈ પેન્ટર હોય ને એ પેન્ટર આ બધા રંગોને ઉપયોગ કરે છે કે એની પેઇન્ટિંગ વધારે કલરફુલ બને વધારે બ્યુટીફુલ બને વધારે સુંદર બને પણ એકને એક રંગને નાખ્યા કરે તો એ પેઇન્ટિંગના અંદર એ ખિલાવટ ક્યાંથી આવે આ ઇમોશન્સ આપણા જીવનના બધા રંગ છે એ રંગોને આપણે ઉપયોગ કરવાના છે આપણા જીવનને કલરફુલ બનાવવા માટે એકને એક રંગ જો વાગ્યા કરશે તો જીવન આખું બગડી જશે ઘણા લોકો નાની નાની વાત પર રડે જેની જેની વાત પર દુખી થાય જેની ઝીણી વાત પર ગમગીન થઈ જાય શિનાજી દર્શન કરવા જાઓ શિનાજી કેવા હસે છે ને મુસ્કુરાતે હે પણ પાસે લોકો કેવા કેવા આવે અલગ અલગ ભાવો સાથે કોઈ આવે એની ઈચ્છા પૂરી થઈ હોય ને હા કૂદતો કૂદતો આવે વાહ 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 બહુ ચમત્કારી બહુ ચમત્કારી મારે આ ઈચ્છા પૂરી થઈ વાહ ભગવાન વાહ ભગવાન વાહ કોઈ એકદમ મોડું લટકઈ આવે કોઈ રડતો રડતો આવે કોઈ ગુસ્સામાં આવે ડિસ્ટર્બ માઇન્ડ ભગવાન પાસે બધા લોકો અલગ અલગ ઇમોશન લઈને આવે ભગવાન એક જ હસ્તા કૃષ્ણ ભગવાન અને રામચંદ્ર ભગવાન એસ વિશ્વ કે અંદર યહી સિદ્ધાંત કો તો સમજાવતે હે બતાતે હે અપને જીવન કે આચરણ સે કે প্রত্যেক પરિસ્થિતિ કે અંદર હસ્તે રહો આપણે હસિયે ખરા પણ બતાડવા માટે હસિયે આપડા મન ના સામે આપડા અંતરાત્મા સામે આપણે હસ્તા નથી वो खिलावट नहीं आती एक कवि बहुत सरस बात करी लोग कहते हैं हमारी आदत है मुस्कुराने की लोग कहते हैं हमारी आदत है मुस्कुराने की अरे वो क्या जाने ये अदा है गम को छुपाने की वो क्या जाने ये अदा है गम को छुपाने की आ मुस्कुराहट जो मारा चेहरा पर दिखाए ये मारा गम ने छुपावा हूं देखाड़ू छू दिल से हंस नहीं सकते हैं દિ મેરાુ હે વો ભરી ચીજે અમે કેસે ખુલ કે હસને દેગી હમે રોક રહી વો કહી જ અંદર ભરાયેલી આપે છે અંદર જ ભરાયેલા વિકારો એ મર્યાદાઓમાં નાખે છે એ ખિલાવટ લાવી શકતા નથી કોઈ પણ વસ્તુ અહંકાર ને સ્પર્શ કરે ને ગુસ્સો આવે ગુસ્સો ખરાબ નથી જો એ ગુસ્સો તમારા હિતમાં હોય આ દુનિયાના અંદર એવું કહેવાય છે મનુષ્ય માત્ર સ્વાર્થના પાત્ર પણ માણસ જયારે ગુસ્સો કરે છે ને ત્યારે સૌથી મોટો નિસ્વાર્થ પ્રાણી બની જાય છે આપણે દરેક વસ્તુમાં આપણો સ્વાર્થ જોઈએ છે લાભ જોઈએ છે પણ જ્યારે ગુસ્સો કરવાની નોબત આવે ને ત્યારે આપણે નિસ્વાર્થ બની જઈએ છીએ કારણ કે એ વખતે આપણે આપણા હિતનું વિચારતા નથી એમાં આપણું અહિત પણ થતું હશે તો પણ કરશું કારણ કે આપણા અહંકારને સંતોષ આપવો છે ને સેટિસ્ફેક્શન આપવું છે બસ મને સંતોષ મળ્યો એ સંતોષ કોને મળ્યો તને નહીં તારા હમને પગા પોતાના પગ પર કુલાડી મારતા નહી અને આવેશમાં માણસ એવો ખોવાઈ જાય ઘણી વાર આ ગુસ્સાનો આવેશ છે ને એ શું શું કરાવી નાખે તમને ખબર ના હોય પછી કર્યા પછી તમને પસ્તાવો થાય એ ક્યાં કરી દયા ગુસ્સામાં આવેલો માણસ આવેશમાં આવેલો માણસ કોઈ પણ કુકર્મ કરી નાખે છે પછી પસ્તાય એ ક્યાં કર દિયા એસલી ધર્મશાસ્ત્ર કહેતા હે તીન અવસ્થાઓ કે અંદર કભી કોઈ બી યોગ્ય નિર્ણય આપણે જીવન કે મત લો બળે નિર્ણય મતલો લો પહેલું જ્યારે તમે બહુ ગુસ્સામાં હો ને કોઈ નિર્ણય લેતા નહીં ગુસ્સામાં લેવાયેલો નિર્ણય એ હંમેશા ખોટો સાબિત થાય છે એ તમને હંમેશા ગેરમાર્ગે લઈ જશે કેવલ તમારા અહંકારથી વશીભૂત થયેલો એ નિર્ણય હશે બીજું જ્યારે તમે બહુ ડિપ્રેશનમાં હો ને બહુ હતાશામાં હો ને ત્યારે કોઈ નિર્ણય ના લેતા કેમ કે હતાશાના અંદર ડિપ્રેશનના અંદર એને કેવલ અંધકાર દેખાય છે એને અજવાળું દેખાતું નથી અને ત્રીજું જ્યારે તમે બહુ ખુશમાં હો ને ત્યારે પણ કોઈ નિર્ણય લેતા નહીં એ ઘણી વાર પસ્તાશો ગુસ્સામાં લેવાયેલો નિર્ણય ડિપ્રેશનમાં લેવાયેલો નિર્ણય આનંદમાં લેવાયેલો નિર્ણય આ માણસને ઘણી વાર પછી પસ્તાય એટલે રહેજો અને ગુસ્સો આવે ત્યારે માણસ સ્ક્રેન્ટનમાં એક જગ્યાએ મારી પધરામણી હતી બહુ ગુસ્સાવાળા વ્યક્તિના ઘરે પધરામણી હતી અને આ માણસનો ગુસ્સો એવો કે એને જયારે ગુસ્સો આવે ત્યારે આઉટ ઓફ કંટ્રોલ આઉટ ઓફ કંટ્રોલ એના ઘરે હું ગયો વાતચીત થઈ પછી મને કે મારો આ ગુસ્સાનો કોઈ ઉપાય કરવો છે મને કથા સંભળાવી મને જયારે ગુસ્સો આવે ને ત્યારે શું થાય મને જયારે ગુસ્સો આવે ને ત્યારે હું આઉટ ઓફ કંટ્રોલ થઈ ગયો છું એક વાર એ અને એના પત્ની બેસેલા પત્ની લેપટોપ પર હતા અને આ પતિદેવ મહાદેવ ટીવી જોતા ફૂલ વોલ્યુમ માં ટીવી જોતા એટલે પત્નીએ પેલા કીધું કે ભાઈ ટીવી નો વોલ્યુમ ઓછો કર સાંભળ્યું નહીં બોલ્યા કરે સાંભળે છે ટીવી નો વોલ્યુમ ઓછો કર કરે નહી એટલે આનો વોલ્યુમ વધે છે ટીવી નો વોલ્યુમ ઓછો કર પતિએ સાંભળ્યું નહીં

નાખ્યા પેલા ફોડ નાખ્યો ઉતાવળ વધારે કરતા લેપટોપ લીધો અને જોર થી ટીવી પર ફેંક્યો ટીવી એ ગયું લેપટોપ એ ગયું મેં આને કીધું તને આટલા બધા હજારો ડોલર નું નુકસાન કરી મળ્યું શું એ કે બસ મને ગુસ્સો આવે ને ત્યારે હું આઉટ ઓફ કંટ્રોલ પછી મને થાય કે બહુ ખોટું કર્યું પણ એ વખતે હું મારા જાતને રોકી શકતો નથી ગુસ્સો એવી વસ્તુ છે કે માણસ પાસે અનેક પ્રકારના કુકર્મો કરાવી દે પછી પસ્તાય એટલે કીધું છે ગુસ્સામાં ધૈર્ય રાખો એ ગુસ્સો આવે ને ત્યારે હંમેશા સ્વાર્થી બની જાઓ આમાં મારું હિત છે કે નુકસાન છે તમારું હિત હોય ને ગુસ્સો કરો એ ગુસ્સો જો તમારા હિતમાં હશે સારું છે સમાજના હિતમાં હશે સારું છે ધર્મના હિતમાં હશે સારું છે રાષ્ટ્રના હિતમાં હશે સારું છે પણ હિંસક નહીં એનો ઉપયોગ કરો ઇમોશન્સ આર ટુ બી યુઝ બટ વી આર યુઝડ બાય ધ ઇમોશન્સ આપણે ઇમોશન્સ દ્વારા યુઝ થઈ ગયા છે આપણે ઇમોશનને યુઝ નથી કરતા અને નીકળી જાય ને એકવાર ગુસ્સો મનમાં જો ભરાય નહીં ને તો હજી સારો એ સાત્વિક છે તમને કોઈના પર ગુસ્સો કર્યા પછી હૃદયમાં એવું થાય કે મેં બહુ ખોટું કર્યું પસ્તાવો થાય એનો અર્થ એ થયો કે તમારું હૃદય પણ ગુસ્સો કર્યા પછી પણ તમને એવું પશ્ચાતાપ ન થાય મેં આ ખોટું કર્યું ભરાતો જાય એ ગુસ્સો ક્રોધનું ફોર્મેશન લેશે અને એકવાર હૃદયના અંદર આ ક્રોધ તત્વ આવી ગયું તો એ ક્રોધમાંથી ઈર્ષા જાગૃત થશે એમાંથી દ્વેષ જાગૃત થશે એમાંથી રિવેન્જિંગ ભાવના આવશે અને એમાં અશાંતિ આવશે એજ જ ક્રોધમાંથી પ્રિજ્યુડાઈઝ માઇન્ડ થાય છે આ માણસ એટલે ખરાબ જ છે આ માણસે આવો જ છે આ માણસ એક્સ વાય ઝેડ છે એ વ્યક્તિ વિશેષ પ્રતિ આપણા માઇન્ડના અંદર કોઈપણ પ્રકારની નકારાત્મકતા આવી એનો અર્થ છે કે તમારા અંદર મનનું સૌથી મોટું પોઈઝનસ રોગ એ દ્વેષ ઉત્પન્ન થઈ ગયું છે દ્વેષ મન કાબે બુશ્મન કઈ ફાયદો નથી જેનાથી આપણને કઈ ફાયદો ન હોય જે દ્વેષ કરવાથી એ કેમ કરું છું જે વ્યક્તિ આપણને દુઃખ પહોંચાડે છે એના બારામાં સોચીને કેમ દુખી થવાનું કંસે કૃષ્ણનો દ્વેષ કર્યો છે કોન્સ્ટન્ટ કૃષ્ણ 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 કૃષ્ણના ભયથી જીવતો તો વધારે અશાંત હતો કૃષ્ણ કર્યો વસ્તુ અલગ છે કેમ કે ભગવાન હતા આ મનુષ્ય તમારો શું ઉદ્ધાર કરવાનો તમે તમે કોઈ મનુષ્ય તમને ન ગમતો વારંવાર એનું રટન કર્યા કરો આ તો આમ છે આ તો તેમ છે આ તો ખરાબ છે આ તો આવો છે આને દુઃખ મળવું જોઈએ આનું આવું થાય આનું તેવું થાય આ આમ થાય આ આમ પડે આમ થાય ઓહો શું મળ્યું શું મળ્યું આપણો ઉદ્ધાર થયો કોઈના માટે ખરાબ વિચારવાથી આપણને મળ્યું શું કંઈ નહીં આપણા અહંકારને પોષણ મળ્યું અને જેટલો અહંકાર પુષ્ટ થશે ને વધશે એ ખતરનાક છે કેવલ અહંકાર અમારા પુષ્ટ બનતા ઓર કુશ ઉત્તર પ્રાપ્ત નહીં હોતા વિચાર કરો આ બધા વિચારોથી શું મળે છે કંઈ નહીં ખોટા વિચારો દ્વેષ ઈર્ષા પેલા પાસે છે ને મારા પાસે નથી પેલો સુખી છે ને હું નથી પેલો મારાથી સુપીરિયર છે ને હું આનાથી ઇન્ફિરિયર છું આ કોમ્પ્લેક્સ જે માઇન્ડના અંદર આવતા હોય છે સુપિરિયરિટી કોમ્પ્લેક્ષ ઇન્ફિરિયરિટી કોમ્પ્લેક્ષ દેખાદેખી પ્રતિસ્પર્ધાની ભાવના આ પણ માણસને અશાંતિ આપે છે અને ઘણીવાર માણસ એટલી નાની નાની વાત પર અશાંત થઈ જાય છે કે વર્તમાન બગાડે છે આ બધી ઈર્ષાઓથી આપણને કઈ મળતું નથી દેખાદેખી થી કઈ મળતું નથી દુનિયાના અંદર ઘણા બધા સુખ આપણા પાસે હોય છે છતાંય આપણે આવી જીણી ઝીણી વસ્તુ પ્રત્યે આપણે એટલું બધું ધ્યાન કેન્દ્રિત કરીને રાખીએ છીએ ને કે જે છે એનો અનુભવ નથી જો નહીં હૈકા ગમ હૈ દુનિયા કા સચોટ સિદ્ધાંત હૈ કે દુનિયાના અંદર જે છે એનો અનુભવ નથી જો નહીં હે ઉસ્કા ગમ હૈ આ દુનિયાના અંદર ભગવાન ક્યારે પણ કોઈને પૂર્ણ સુખી નથી બનાવતો અને ક્યારે પણ પૂર્ણ દુઃખી નથી બનાવતો જેના જીવનના અંદર બધું સુખ હશે ને એને એક એવું ભગવાન ગમ આપશે કે આખો જીવન બસ એ ગમને સોચ્યા કરશે વિચાર્યા કરશે અનુભવ્યા કરશે પણ જે છે એનો અનુભવ નથી કરી શકતો તમે ક્યારે પણ પોતાના જાતને પૂર્ણ સુખી નથી જ માની શકતા આ મનુષ્યનો સ્વભાવ છે કેમ કે એને કઈ ને કઈ જોઈએ અને જોઈએ જ દુઃખ છે

डोट टेक वॉट यू डोंट हैव एज अ प्रॉब्लम इंग्लिश सरस उक्ति है आज युवा डोंट टेक वॉट यू डोट हैव एज अ प्रॉब्लम टेक वॉट यू डोंट हैव एज अ चैलेंज वेन यू टेक वॉट यू डोंट हैव एज अ चैलेंज देट चैलेंज विल बी अ गेम फॉर यू एंड वेन यू प्ले अ गेम यू गेट फन जे એને દુખ રૂપે ન લો જે નથી એને ચેલેન્જ રૂપે લો કે આને મારે પ્રાપ્ત કરવું છે અને પ્રાપ્ત થાય તો પણ સુખ છે ન થાય તો પણ સુખ છે કારણ કે જ્યારે આપણે ગેમ રમતા હોઈએ ને એમાં હાર જીત થતી હોય છે એ હારને પણ સ્વીકારીએ છીએ જીતને પણ સ્વીકારીએ છીએ એમાં ફન છે એ ગેમ જ એવી છે કે જેમાં હારવામાં પણ મજા છે અને જીતવામાં પણ મજા છે ટેક લાઈફ એઝ અ ચેલેન્જ વોટ યુ ડોન્ટ હેવ એઝ ચેલેન્જ ડોન્ટ ટેક વોટ યુ ડોન્ટ હેવ એઝ અ પ્રોબ્લેમ અધરવાઇઝ દેટ પ્રોબ્લેમ ઇઝ ગોઈંગ ટુ બી ધ ન્યુસેન્સ ફોર યુ એન્ડ મોર એન્ડ મોર યુ વિલ બી ઇન ન્યુસેન્સ ફાઇન્ડ યોર સેલ્ફ ઇન પેઇન શાંત જયારે થાય ને માઇન્ડ ઝીણી ઝીણી બાબતો શાંત નથી કરતી આપણે ઘણી વાર શોધતા હોઈએ બહુ સુખી થઈ જાય ને ભગવાને બધું જ આપ્યું હોય ને પછી શોધતા હોઈએ કંઈક આમ તેમ નવા જૂની કરીએ એટલે નવા જૂની માં પાછું દુખ આવે અડપલા કરીએ ને જીવન સાથે બધું લાઈફ આખી બરાબર ચાલતી હોય ને પાછું શું છે આપણા મનમાં બહુ લોભ વધ્યા કરે ગ્રીડ વધ્યા કરે કઈક નવા જૂની કરીએ ને આવે આ તો બધું રૂટિન થઈ ગયું બહુ પૈસા કમાઈ લીધા બહુ બધો કરોડ રૂપિયા આવી ગયા છે આપણે બધા આમ થઈ ગયું તેમ હવે કઈક નવા જૂની કરીએ અને એમાં જ પાછતાય